નમસ્કાર દોસ્તો, Edu Ramesh યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા દિવસ પછી આ વીડિયો બનાવવામાં આવી રહ્યો છે. અંતે જેની આતુરતાપૂર્વક વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા હતા તે એલઆરડી અને પીએસઆઈની ભરતીની નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. એટલે કે આગામી સમયમાં થોડા દિવસોમાં તેના ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થઈ થઈ જશે. એની પહેલાં ટચુકડી જાહેરાત કરી દેવામાં આવી છે કે બાર હજાર ચારસો સુડતાલીસ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે. એના વિશે વાત કરીશું આ વિડીયોમાં. વિડીયોને છેલ્લા સુધી જોજો. ચેનલ ઉપર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી વીડિયો શેર કરી દેજો. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ કે દ્વારા બંને પરીક્ષાઓ આયોજિત થશે. ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણ વર્ગની જગ્યાઓ માટે સીધી ભરતીથી ભરવા માટેની આ જાહેરાત છે. જાહેરાત ક્રમાંક જીપીઆરબી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ પહેલા નંબરની આ જાહેરાત છે. મિત્રો, એમાં પીએસઆઈ અને બિન હથિયારી હથિયારી લોકરક્ષક તેમજ જેલ સિપાહીની ભરતીની કુલ બાર હજાર ચારસો બોતેર જગ્યાઓ ભરવાની થાય છે. એના માટે જોઈએ જગ્યાઓ તો પહેલાં છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે પુરુષ પીએસઆઈ છે એ ત્રણસો સોળ રહેશે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓ એકસો છપ્પન રહેશે. એમ બિન હથિયારી પીએસઆઈની માત્ર ભરતી છે, તેમાં હથિયારી પીએસઆઈની કોઈ ભરતી આ વખતે આપવામાં આવેલ નથી. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ તો ચુમ્માલીસો બાવીસ જગ્યાઓ ઉપર ભરતી થશે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓની વાત કરીએ તો એકવીસો ઇઠ્યોતેર જગ્યાઓ ઉપર ભરતી થશે. એમ છાસઠસો આસપાસ ભરતી બિન હથિયારી લોકરક્ષકની થશે. જ્યારે હથિયારી લોકરક્ષકની વાત કરીએ તો પુરુષ વિભાગમાં બાવીસો બાર, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે મહિલાઓ છે એક હજાર નેવુંની ભરતી થશે. એમ બત્રીસો આસપાસ, તેત્રીસોની આસપાસ હથિયારી લોકરક્ષકની ભરતી કરવામાં આવશે. જ્યારે એસઆરપીની વાત કરીએ તો હજારની ભરતી પુરુષ છે, જેમાં સ્ત્રીઓનો સમાવેશ થતો નથી. જેલ સિપાહી પુરુષ જે એક હજાર તેર અને મહિલાઓ પંચ્યાસી, એમ ચૌદ હજાર ચારસો બોતેર જગ્યા ઉપર ભરતી આવનારા સમયમાં ઓનલાઈન ઓજસ દ્વારા મંગાવવામાં આવશે. તમામના ઉપર જણાવેલ તમામ વર્ગની ખાલી જગ્યાઓ પૈકી અનામત વર્ગની જગ્યાઓની વિગત હવે પછી જાહેર કરવામાં આવશે ઓજસ ઉપર. પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ, જાહેરાત, ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી ઓજસની વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવનાર છે. આ તમામ સૂચનાઓ, જાહેરાત કાળજીપૂર્વક વાંચી નિયમોનું પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ થતા કરતા અને ઈચ્છતા ધરાવતા ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, વાત કરીએ તો લોકરક્ષક માટે ધોરણ બાર પાસ છે, જ્યારે પીએસઆઈ માટે સ્નાતક જરૂરી છે. જો જો કે પીએસઆઈ અને લોકરક્ષક બંનેની ભરતી નિયમોમાં ચેન્જીસ થયા છે, પરીક્ષાનું માળખું પણ બદલાયેલું છે, જે આગામી સમયમાં વીડિયો બનાવવામાં આવશે. તો ચેનલ ઉપર નવા છો, સબસ્ક્રાઈબ કરી લો. જો તમે પહેલેથી છો તો આગામી વિડીયોને મિસ ન કરતા નોટિફિકેશન ઓન કરી લેજો. મિત્રો, હવે વાત કરીએ તો કે ચોમાસા બાદ શારીરિક કસોટી લેવામાં આવશે. અત્યારે આગામી સમયમાં ભરતી થશે, ત્યારબાદ તેની શારીરિક કસોટી અને ત્યારબાદ મુખ્ય પેલી લેખિત પરીક્ષા લેવામાં આવનાર છે. એટલે કે તમને પૂરતો સમય શારીરિક કસોટી માટે મળી રહેશે. આ હતી એલઆરડી વિશેની સંપૂર્ણ માહિતી, જે ફૂલ નોટિફિકેશન આવ્યા બાદ અલગથી વીડિયો પણ બનાવવામાં આવશે.